નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મનશ્રી શેરબાનુ. આજે દેવઉઠી એકાદશી નિમિત્તે માંડવી સ્થિત ભગવાન વિઠ્ઠલનાથજીના મંદિરથી 215મો વરઘોડો નીકળ્યો. રાજમાતા શુભાંગીની રાજ ગાયકવાડના હસ્તે આરતી કર્યા બાદ વરઘોડો નીકળ્યો હતો. આજે સાંજે નિજ મંદિર પર ભગવાન વિઠ્ઠલનાથજીના તુલસીજી સાથે લગ્ન યોજાશે.
ભાઈ, ભાઈ, ભાઈ.
દેવઉઠી એકાદશી નિમિત્તેનો વિઠ્ઠલનાથજીનો 215મો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા નીકળ્યો છે. વરઘોડો અત્યારે મંદિરેથી નીકળીને એમજી રોડ પર છે કે જ્યાં બધા વેપારીઓ, રહેવાસીઓ શાંતિથી ભગવાનના દર્શન કરે છે અને ભગવાનના આશીર્વાદ મેળવે છે. આ સાથે આજે ચાતુર્માસની પણ પૂર્ણાહુતિ થાય છે. આજથી શુભ કાર્યોની શરૂઆત થશે, તો આજથી પહેલાં જ ભગવાનના લગ્નથી શરૂઆત થાય છે. આ સાથે આ વરઘોડાની અંદર ખાસ આભાર મારે માનવો પડે તો જે અમારો કહાર સમાજ છે કે જે વિઠ્ઠલનાથજીની પાલખી ઊંચકે છે, એ પાલખી જોવા જઈએ તો વડોદરામાં સૌથી ભારેમાં ભારે પાલખી છે અને બધા વરઘોડા જનરલી રાતે નીકળે છે અને આપણો દિવસનો વરઘોડો છે, તો આટલી ગરમીમાં ખુલ્લા પગે આટલી ભારે પાલખી ઉંચકે છે, એના માટે એમનો ખૂબ આભાર માનું છું. એ સાથે સયાજી બેન્ડ, દરબાર બેન્ડ, વક્રતુંડ બેન્ડ અને મલ્હાર બેન્ડનો પણ આભાર માનું છું કે પ્રતિ વર્ષે આપણા વરઘોડામાં જોડાય છે અને સુંદર ભક્તિમય ભજનો વગાડીને સમગ્ર વાતાવરણ આનંદમય કરે છે. એ સાથે મહાનગરપાલિકાનો પણ આભાર માનીશું કે જેમને જે માર્ગ ઉપરથી વરઘોડો નીકળવાનો છે એ માર્ગ સ્વચ્છ અને ચોખ્ખો રાખ્યો છે કે જેથી કરીને કોઈ તકલીફ પડે નહીં. એ સાથે પોલીસ પ્રશાસનનો પણ આભાર માનીશું કે એમણે ટ્રાફિક બંધ રાખ્યો છે કે જેને લીધે ઉંમરલાયક વડીલ લોકો, બાળકો શાંતિથી દર્શન કરી શકે છે. આ સાથે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનો આભાર માનીશ કે જે વિઠ્ઠલનાથજીના વરઘોડાનું કવરેજ કરી અને ઘરે બેઠા ઘણા બધા ભક્તો જે વરઘોડામાં નથી આવી શક્યા એને પણ દર્શન કરાવે છે. તો આવો સાથ સહકાર હર હંમેશ વિઠ્ઠલનાથજીના વરઘોડામાં રહેશે એવી તમને એક વિનંતી છે. એ સાથે આજે સાંજે આ વરઘોડો 5 વાગે મંદિરમાં પરત આવશે, ત્યાર પછી રાતે શાસ્ત્રોક્ત વિધિથી ભગવાનના તુલસી સાથે લગ્ન થશે. તો આ લગ્નમાં આવવા માટે પણ દરેક શહેરીજનોને હાર્દિક આમંત્રણ છે.
વિઠ્ઠલનાથ મહારાજ કી જય.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।